આયુર્વેદિક દવાના નામે US માં રહેતા ગુજરાતીઓ સાથે ઠગાઈ. નવરંગપુરામાં કોર્પોરેટ લુક ધરાવતું કોલ સેન્ટર પકડાયું. US માં રહેતા ગુજરાતીઓ પાસેથી આયુર્વેદિક દવાના બહાને $600 પડાવતા. યાત્રી કૃપયા ધ્યાન દે. સુરેન્દ્રનગર યમારજ રેલ સેક્શન પર આરઓબી કામથી 3 દિવસ બ્લોક. ટ્રેનોના સમયપત્રકમાં ફેરફાર. જાણો કઈ ટ્રેન ક્યારે ઉપડશે. આસારામને મળેલી જામીનની શરતોમાં ફેરફાર કરવા માંગ. ત્રણ પોલીસ કર્મચારીઓની હાજરી દૂર કરો. હાઈકોર્ટે ઓથોરિટીને નોટિસ પાઠવી. 1 ડિસેમ્બરે વધુ સુનાવણી. દરિયા કિનારે ડ્રેનેજનું દૂષણ, મૃત માછલીઓ મામલે ગ્રામજનો દ્વારા પોલીસ કમિશનરને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ. ભાવનગરમાં નાણાકીય લેવડદેવડમાં યુવાનની હત્યા. તીક્ષ્ણ હથિયારના આડેધડ ઘા મારી ચાર શખ્સ ફરાર. લોહીના ખાબોચિયામાં તરફડિયા મારતા યુવકનું હોસ્પિટલમાં જ મોત.